નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદ, અત્યંત ભારે વરસાદને મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. કયા કયા વિસ્તારોની અંદર અંદર મિત્રો આજે અત્યંત ભારે વરસાદ, અતિભારે વરસાદ, છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીશું તો મિત્રો આઈએમડીના જે નકશા પ્રમાણે જો વાત કરીશું તો જેટલો પણ મિત્રો તમને જે લાલ કલર દેખાય છે, એટલે કે મિત્રો જેટલો પણ મિત્રો દાહોદનો ભાગ દેખાય છે, આજે દાહોદની અંદર પણ મિત્રો રેડ એલર્ટ છે તે પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તે વિસ્તારોની અંદર આજે અત્યંત ભારે વરસાદ, અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. મિત્રો જે ફક્ત મિત્રો દાહોદ જિલ્લાની અંદર આજે રેડ એલર્ટ છે તે પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીશું તો જેટલો પણ મિત્રો તમને જે નારંગી કલરનો વિસ્તાર દેખાય છે તે વિસ્તારોની અંદર આજે છૂટા સ્તરે અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ ને દીવ દમણ, દાદરા નગર હવેલી, જેટલો પણ મિત્રો તમને જે નારંગી વિસ્તાર દેખાય છે તે વિસ્તારોની અંદર આજે છૂટા સ્તરે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જો વાત કરીએ તો જેટલો પણ મિત્રો તમને જે પીળા કલરનો વિસ્તાર દેખાય છે તે વિસ્તારોની અંદર જે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. સાબરકાંઠા, અરવલ્લી, અહેમદાબાદ, સુરેન્દ્રનગર, બોટા બોટાદ, ભાવનગર ને ભરૂચ, જેટલો પણ મિત્રો તમને જે પીળો ભાગ દેખાય છે તે ભાગોની અંદર આજે છૂટા સ્તરે અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. આજે છે મિત્રો અઠ્યાવીસ તારીખની જો તમને વાત કરી તો મિત્રો જેટલો પણ મિત્રો તમને લીલો ભાગ દેખાય છે તે ભાગોની અંદર આજે કચ્છ જેવા વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે નાનકડા ઝાપટા છે તે આપણને જોવા મળી શકે છે. તે વિસ્તારોની અંદર મિત્રો કોઈ ભારે અતિભારે વરસાદની આગાહી છે તે નથી કરવામાં આવેલી. ત્યાર પછી મિત્રો આપણે ઓગણત્રીસ તારીખની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આજે મિત્રો કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી તમે જોશો તો મિત્રો તમે આજે જેટલો પણ મિત્રો તમને જે પીળો ભાગ દેખાય છે તે ભાગોની અંદર આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. આજે મિત્રો ઓગણત્રીસ તારીખની અંદર વાત કરીએ તો મિત્રો થોડી વરસાદની છે તીવ્રતામાં થોડો ઘટાડો થયો હોય તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. જેટલો પીળો ભાગ દેખાય છે તે ભાગોની અંદર આજે છૂટા સ્તરે ભારે વરસાદ જ પડવાનો છે અને આ જેટલો પણ મિત્રો તમને જે લીલો ભાગ દેખાય છે તે ભાગોની અંદર આજે છૂટા સ્તરે હળવા ઝાપટા છે તે આપણને જોવા મળી શકે છે. દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દીવ દમણ, દાદરા નગર હવેલી, આ બધા વિસ્તારોની અંદર આજે છૂટા સ્તરે ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. સાથે સાથે મિત્રો જે વીજળીની પણ આગાહી કરવામાં આવેલી છે. વીજળીના ચમકારા સાથે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. કયા વિસ્તારોની અંદર છે તે મિત્રો પવનોની તીવ્રતા સાથે વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. તે પણ આઈએમડીના નકશા પ્રમાણે થોડું સમજી લઈશું આપણે. ત્યાર પછી મિત્રો તમે ત્યાર પછી મિત્રો આપણે જોઈશું કે જે છૂટા સ્તરે હળવી મેઘગર્જનાની આગાહી છે તે પણ કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો ત્રીસથી ચાલીસ કિમી પ્રતિ કલાકે પવનોની ઝડપો છે તે પણ જોવા મળી શકે છે. ગુજરાતના કોઈ પણ ખૂણાની અંદર તમે જોશો તો વીજળીના ચમકારા સાથે આપણને પવનોની તીવ્રતા સાથે વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. તો ચાલો મિત્રો, બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.